નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે ડે બે એટલે કે દિવસ બીજા બીજી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ જે સીસી પરીક્ષામાં જે પણ પ્રશ્નો પૂછાય એ ગુજરાતી, અંગ્રેજી, ગણિત અને રિઝનિંગ એટલે કે તર્કશક્તિ, આ ચારેયના આપણે ચર્ચા કરી રહ્યા છીએ. તો ગુજરાતીમાં સમાસ પૂછાઈ રહ્યા છે, કહેવત પણ આવે છે, રૂઢિપ્રયોગ છે, જોડણી, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, વાક્ય પરિવર્તન એટલે કે કર્તરી કર્મણી આવે છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ પણ અંગ્રેજી અને ગુજરાતી બંનેમાં ખૂબ પૂછાઈ રહ્યા છે. સંધિ જોડો કે છોડો એ પૂછાય છે. ભાષા શુદ્ધિના વાક્ય પૂછાય છે. ગદ્ય સમીક્ષા આ વખતે મોટા મોટા ફકરા આવે છે અને એમાંથી પ્રશ્નો પૂછાય છે. ગુજરાતીમાં હજુ બે જ પ્રશ્નો પૂછાય છે, એટલે કે ફકરો આપેલો હોય અને એમાંથી બે પ્રશ્નો પૂછે. સાથે ગુજરાતી અંગ્રેજી અનુવાદ પણ આવે છે. ટૂંકમાં જે તમારો અભ્યાસક્રમ મૂકેલો છે એમાંથી પ્રશ્ન નીકળી રહ્યા છે, બરાબર, એ બધા ટોપિકમાંથી. સાથે એક પ્રશ્ન હતો મતિરાનો સમાનાર્થી, તો મતિરા એટલે ચીભડું, બરાબર. તો આ ચીભડું તમે બધાએ ખાધું હશે, એનો સમાનાર્થી પૂછ્યો છે. ટૂંકમાં જીસીઆરટીમાંથી સમાનાર્થી વિરુદ્ધાર્થી છે, રૂઢિપ્રયોગ છે, શબ્દ સમૂહ માટે એક છે, આ બધું પૂછે છે, બરાબર. યથાશક્તિ, તો યથાશક્તિનો તમારે સમાનાર્થી લખવાનો હતો, તો તમારી શક્તિ પ્રમાણે, બરાબર, તમારી શક્તિ મુજબ એને તાકાત મુજબ તમે ઉપયોગ કરો એને યથાશક્તિ કહે છે. પછી સુજનની સંધિ છૂટી પાડેલી હતી અને તમારે સંધિ જોડવાની હતી, તો સુજનનું સજ્જન થશે, બરાબર, સારો માણસ. પછી દેવ આનંદની સંધિ છૂટી પાડવાની હતી, તો દેવ વત્તા આનંદ. પછી એક બીજી સંધિ પૂછી હતી તત્વિદની, બરાબર, તો તત્વિદની સંધિ હતી. પછી એક વ્યંજન સંધિ પૂછી હતી તત્વિદ, તો એને જોડવાનું હતું, સાચું સંધિ જોડો, તો તત્વિદનું જોડાણ કરવાનું હતું. પછી સમાચાર સમાસ છૂટો પાડેલો હતો, આ સંધિ છૂટી પાડેલી હતી અને એને સંધિ જોડવાની હતી, તો સમાચાર સમ વત્તા આચાર બરાબર સમાચાર. પછી એક રૂઢિપ્રયોગ પૂછ્યો હતો અણી ચૂકી જવી, તો અણો અણી ચૂકી જવી એટલે કે કટોકટી પૂર્ણ થવી, આફત પૂર્ણ થવી, મુશ્કેલી પૂર્ણ થવી. સુજન આપેલું છે, એની સંધિ છોડવાની આવે તો સતજન આવશે, બરાબર. ખબર નહીં કઈ રીતનું પૂછ્યું છે, સતજન આવશે.
પછી એક વિરુદ્ધાર્થી પૂછ્યું તો ઉન્નતિ કરવી, તો ઉન્નતિના ઘણા બધા વિરોધી થઈ શકે છે. એક તો અવનતિ થાય છે, પછી અધોગતિ થાય છે, આ બધા થઈ શકે છે, બરાબર. પછી સમાસ ઓળખાવો, નંદ કુંવર, તો નંદનો કુંવર, બરાબર, તત્પુરુષ સમાસ આવશે. પછી સમાસનો વિગ્રહ તમારે કરવાનો, તો સહસ્રલિંગ, બરાબર. તો સહસ્રલિંગમાં હજાર જેના લિંગ છે તે બહુવ્રીહી સમાસ આવશે, બરાબર. પછી સમાનાર્થી પાષાણ, પાષાણ તો પથ્થર થશે. પછી તીણી શબ્દ આપ્યો તો તીણીનો તીણી શબ્દોનો અર્થ હું જાણતો નથી, બરાબર. મને ક્યાંય મળશે તો કોમેન્ટમાં કરી કરીશ અને બની શકે છે કે તીણીની જગ્યાએ બીજું પણ હોય, કંઈક આડાઅવળું થઈ ગયું હોય. ઉત્પત્તિની ઉત્પત્તિ, બરાબર, છતાંય કન્ફર્મ કરી લેજો, શ્યોર હું નથી ઉત્પત્તિમાં. આ ટીસીનો પણ સમાનાર્થી ક્યાંય મળતો નથી, બરાબર. સમાસ પૂછ્યો તો દીવો પ્રગટાવનાર દાંડી, એટલે કે દીવા દીવા દાંડી, બરાબર, તો મધ્યમ પદલોપી સમાસ આવશે. પછી હિમાલયની સંધિ છૂટી પાડવાની હતી, તો હિમ વત્તા આલય, એમાં જે મ છે એ ખોડો આવશે, બરાબર. પછી સમાસનો વિગ્રહ પૂછ્યો તો પાંચ કે દસ, તો પાંચ કે દસ દ્વંદ્વ સમાસ છે, બરાબર. પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવાનો હતો, વાહણ હંકારનાર, તો જે વાહણ હંકાર એને ખલાસી કહેવાય, બરાબર. તો મૂછ મરડવી રૂઢિપ્રયોગનો અર્થ થાય વટ બતાવવું, શૌર્ય બતાવવું, અભિમાન પ્રગટ કરવું, આવા ઘણા બધા અર્થ થઈ શકે. અંદર કયો આપેલો છે એ આપણે જોવાનો રહે. પછી નુકસાનનો વિરુદ્ધ, તો નુકસાનનો નફો, લાભ, ફાયદો, આ બધા થઈ શકે, બરાબર. પછી ટીપી ટીપી સરોવર ભરાય કહેવતનો અર્થ આપવાનો હતો, તો કે થોડું થોડું કામ કરવાથી બધું કામ છે એ થઈ શકે છે. પછી પિયરનો વિરોધી પૂછ્યો હતો, તો જે પિયર શબ્દ છે એનો મોસાળ પણ થઈ શકે છે, માયકું પણ થઈ શકે છે, બરાબર. તો પિયર એટલે પતિનું ઘર અને મોસાળ એટલે માતાનું ઘર, બરાબર. એ ગુજરાતી સમાસ પૂછ્યો તો આબોહવા, તો આબ એટલે પાણી ને હવા એટલે હવા, પવન તમે જાણો છો, તો દ્વંદ્વ સમાસ આવશે, આબ કે હવા, બરાબર. હવે આપણે ઇંગ્લિશની વાત કરી દઈએ તો ઇંગ્લિશમાં કમ્પ્રિહેન્શન પૂછે છે, એટલે કે અર્થગ્રહણ પૂછે છે, જે ચાર પ્રશ્નો નીચે આપેલા હોય છે, ક્યારેક વધારે પણ હોય છે અને ક્યારેક ઓછા પણ હોય છે. પછી સમાનાર્થી પૂછે છે, વિરુદ્ધાર્થી પૂછે છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ પૂછે છે, એટલે કે વન વર્ડવાળું પૂછે છે. પછી જેમ્બલ્ડ વર્ડ સેન્ટેન્સ પૂછે છે, એટલે કે આડાઅવળા શબ્દો આપેલા હોય વાક્યમાં અને એ શબ્દોને નંબરમાં ગોઠવીને તમારે સાચું વાક્ય બનાવવાનું હોય. પછી પ્રિપોઝિશન, ક્રિયા વિશેષણ પણ પૂછે છે અને કાળ પણ પૂછવા માંડ્યા છે આ છેલ્લી પાળીઓમાં. પછી અનુવાદ પૂછે છે અંગ્રેજીથી ગુજરાતીમાં, બરાબર. અને આર્ટિકલ પૂછે છે અને શુદ્ર ઢકો પણ પૂછે છે, બરાબર, ડિટરમાઇનર્સ, એટલે આ ધેટને બધા આવે એ પૂછે છે.
પછી અંગ્રેજીમાં પૂછ્યું હતું one who know about art, તો કે જે કલા વિશે જાણતો એ શબ્દ સમૂહ માટે એક પૂછ્યો હતો, તો એને કન્સ્યુઅર કહેવાય. પછી eating large amount of food, વધારે ખાનારો એને શું કહેવાય? તો એને વેરાક્યુસ કહેવાય. તો આ પણ એક શબ્દ સમૂહ માટે એક પૂછ્યો હતો. પછી ઘેટાનું ટોળું એને શું કહેવાય અંગ્રેજીમાં? તો ઘેટાના ટોળાને ફ્લીટ કહેવાય. ત્યારબાદ the property left to someone by will, તો જે વારસખત કરીએ એના લીધે જે પ્રોપર્ટી આપણે કોઈના માટે છોડીએ તો એને શું કહેવાય, બરાબર? તો એના માટે પૂછ્યું હતું તો લેગાસી, બરાબર? તો કે વારસામાં જે છોડીએ તે. પછી સેટર્નનો વિરુદ્ધાર્થી પૂછ્યો હતો, તો સેટર્નનો વિરુદ્ધાર્થી સ્ટર્ન છે. સ્ટર્ન એટલે કઠોર થાય, બરાબર? અને એનો વિરુદ્ધાર્થી પૂછ્યો હતો તો લેનિયન્ટ એટલે એકદમ કોમળ થાય, બરાબર, સોફ્ટ. તો સાચો જવાબ ડી આવશે, બરાબર? સાચો જવાબ ડી આવશે. ત્યારબાદ મિલ્ડ પૂછ્યું હતું, બરાબર? તો મિલ્ડ છે તો મિલ્ડનો અર્થ થાય છે હળવું, તો હળવોનો સમાનાર્થી જેન્ટલ સાચું છે, બરાબર? એમાં મન મંદ પણ કહેવાય, કોમળ પણ કહેવાય, જેન્ટલ, બરાબર? જેન્ટલ એટલે પણ કોમળના અર્થમાં વપરાય છે. તો ટેડિયસનો સમાનાર્થી પૂછ્યો હતો, તો ટેડિયસ એટલે કંટાળાજનક થાય અને એનો સમાનાર્થી આવશે ડ્રેરી. તો ડ્રેરી એટલે પણ ઉદાસ થાય, બરાબર? કંટાળાજનક, ઉદાસ. તો ડી સાચો છે, બરાબર? પછી લિટિગન્ટ પૂછ્યો હતો, તો લિટિગન્ટ ફરિયાદી, બરાબર? તો એનો સમાનાર્થી થશે પિટિશનર, બરાબર? ડી સાચો આવશે. આ શબ્દ કોર્ટમાં વારંવાર વપરાતો હોય છે, બરાબર? તો રીઝનિંગ જે છે એમાં સંખ્યા શ્રેણી છે, એટલે કે નંબર સિરીઝ છે, એના પ્રશ્નો બહુ પૂછે છે. લોહીના સંબંધના પણ પ્રશ્નો ચાલુ થયા છે. પછી સેલોગિઝમ પૂછે છે, પેપર કટિંગ અને ફોલ્ડિંગ પૂછે છે, છુપાયેલી આકૃતિ ઓળખવાનું પૂછે છે. પછી સમસંબંધો પૂછે છે, એટલે કે એક વર્ગ આપેલો હોય ને એના ઉપરથી સંખ્યા આપેલી હોય ને વળી વર્ગ આપેલો હોય સંખ્યા, આ રીતના અલગ અલગ સમસંબંધો પૂછે છે. વેન ડાયાગ્રામની આકૃતિઓ પણ પૂછે છે અને ડેટા ઉપરથી માહિતીનું અર્થઘટન છે એ પણ પૂછે છે. પછી અસમમિતિના દાખલા પણ પૂછે છે, તો ના કરતાં મોટા, ના કરતાં નાનું, બરાબરવાળા પૂછે છે. અને હવે અરીસાના પ્રતિબિંબવાળા દાખલા પૂછવામાં માંડ્યા છે અને જળ આકૃતિઓ પણ પૂછે છે, બરાબર? તો આ રીતનું રીઝનિંગ છે. તો એમાં આ રીઝનિંગમાં આ બધી સિરીઝો પૂછી હતી, તો કે પચાસ ત્રેપન, પચાસ ઓગણસાઠ, પચાસ એક છપ્પન, નવ અડતાળીસ, સત્તર ચાળીસ, પચીસ બત્રીસ, ત્રણસો અગિયાર, ત્રણસો, બસો એકાણું, બસો એંશી, બસો એકોતેર, આ રીતની બધી સિરીઝો પૂછી છે. નવ અઢાર સત્યાવીસ છત્રીસ પિસ્તાળીસ તમે જોઈ શકો છો. સરેરાશ તો એકદમ સહેલી છે. ચોવીસ આઠ એકસો ચાળીસની સરેરાશ શોધો તો કુલ એકસો સિત્તેર સરવાળો થાય અને ભાગ્યા ત્રણ આવશે તો છપ્પન જેવી સરેરાશ થશે, બરાબર. અઢારમાંથી બે ઓછા કરો એટલે સોળ, સોળમાંથી બે ઓછા કરો એટલે ચૌદ, ચૌદમાંથી બે ઓછા કરો એટલે બાર, બારમાંથી બે ઓછા કરો તો દસ, બરાબર. ત્યારબાદ ઇઠ્યોતેરને બે એંશી, એંશી ત્રણ ત્યાંશી, ત્યાંશી ચાર સત્યાસી, સત્યાસી ને પાંચ બાણું, બાણું ને છ અઠ્ઠાણું, બરાબર. પછી ત્રણ ટેબલ ત્રણ ખુરશીની કિંમત ચૌદ હજાર ચારસો છે, તો એક ટેબલને એક ખુરશીની કિંમત શોધવાની છે. તો આ પણ આવડે એવો છે, બરાબર. ત્રણ ટેબલ સમીકરણ બનાવો તો બની જશે આનું, બરાબર. પછી અંકોની અદલા બદલીનો એક દાખલો પૂછ્યો હતો, તો નીચેનામાંથી કઈ ત્રીજી મોટી સંખ્યા હશે? તો અંકોની અદલા બદલી તમારે કરવાની છે, પ્રથમ અને છેલ્લા અંક બદલવાના છે, પછી ઓળખવાની છે કે આમાંથી કઈ મોટી બને. તો આ નહીં બને, બરાબર. આ પણ નહીં બને. તો આ પ્રથમ અને બીજી આ આ બંને છે, બરાબર. આ પ્રથમ આવશે, આ બીજી આવશે અને ત્રીજી આવશે, બરાબર. તો સાચો જવાબ સી આવશે. ત્રીજા નંબરની મોટી ચારસો ને પંદર છે, બરાબર. ત્યારબાદ આવું સમમિતિના દાખલા પૂછ્યા હતા. સાતસો બેતાળીસનો ચુમ્મોતેરનો વર્ગ છે, તો એકસો પાંત્રીસ કેટલાનો? તો કે તેરનો, બરાબર. તમે જોઈ શકો છો આ ચુમ્મોતેરની ઉપર બે ઘાત, બરાબર ને આ તેર છે એની ઉપર પાંચ ઘાત. એક નંબર સિરીઝ પૂછી હતી, તો પાંત્રીસ ત્રણ અડત્રીસ, અડત્રીસ ત્રણ એકતાળીસ, એકતાળીસ ને એક બેતાળીસ, બેતાળીસ બે ચુમ્માળીસ, ચુમ્માળીસ ને પાંચ સુડતાળીસ, બરાબર. આ થોડી સંખ્યામાં ભૂલ હોઈ શકે છે, એટલે સમજવી થોડી મુશ્કેલ છે, બરાબર. પછી આવી રકમ પણ એક પૂછી હતી, સાત હજાર નવસો એંશી પંદરસો છન્નું એટલે કે એક હજાર પાંચસો છન્નું ત્રણસો નવ્વાણું, બરાબર. હજુ ઘણા બધા હજુ ઘણા બધા પ્રશ્નો બાકી છે, એને હું નેક્સ્ટ વિડીયોમાં કવર કરવાની ટ્રાય કરીશ. જે બાકી રહ્યા છે એને કવર કરી દઈશું. તો આમાં પહેલા દિવસના અને જે બી બીજી એપ્રિલની જે શિફ્ટ હતી એના પ્રશ્નો રજૂ કર્યા છે. સાથે હવે આપણે નેક્સ્ટ વીડિયો બનાવશું, એમાં બધા કવર કરી દઈશું જે બાકી રહ્યા છે. આપ સૌનો આભાર. સાથે Exam Saathi channel પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો. આપ સૌનો આભાર. Thank you very much.